નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેબ્રુઆરી મહિનામાં કમોસમી વરસાદનો ખતરો. શિયાળામાં પણ ઉનાળાની ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. શિયાળામાં ઉત્તર તરફના પવન ફૂંકાતા હોય છે. શિયાળામાં ઉત્તર તરફના પવનો ફૂંકાતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે પવનની દિશા વારંવાર બદલાતી રહી અને ઠંડીના પ્રમાણમાં વધઘટ થયા કરે છે. વહેલી સવારે ઠંડીનો અહેસાસ થાય છે અને બપોર થતાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ રાજ્યમાં દક્ષિણ દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને આગામી ચાર દિવસ તાપમાન યથાવત રહેશે. હાલ વરસાદની કોઈ શક્યતા નથી. જોકે ત્રણ દિવસ બાદ ફરી તાપમાન ઘટવાની શક્યતા છે. એકથી બે ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેની અસર તાપમાન પર જશે. હવામાન વિભાગે ફેબ્રુઆરી મહિનામાં વાતાવરણ અને તાપમાન કેવું રહેશે તેનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. જોકે ફેબ્રુઆરી મહિનામાં વરસાદની કોઈ શક્યતા નથી. તેમજ ફેબ્રુઆરીના ત્રણ સપ્તાહથી તાપમાનમાં ધીમે ધીમે વધવાની શક્યતા છે. જોકે અલનીનો ફેબ્રુઆરી સુધી રહેશે અને ત્યારબાદ અલનીનોની અસર ઘટતી જશે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીએ પહોંચી ગયું છે અને મહત્તમ તાપમાન બત્રીસથી તેત્રીસ ડિગ્રીએ પહોંચી રહ્યું છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે દસથી બાર ડિગ્રીનો તફાવત છે, જેના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થાય છે અને બપોર થતાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે. લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં પાંચથી સાત ડિગ્રી ઊંચું નોંધાયું છે. જો કે ફેબ્રુઆરી મહિનામાં લઘુત્તમ તાપમાન સામાન્ય આસપાસ રહેતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે શિયાળામાં મોટાભાગના દિવસોમાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાયું છે અને કોલ્ડવેવની સ્થિતિ જોવા મળતી નથી. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.